શ્રી ગણેશાય નમઃ, શ્રી સરસ્વતી દેવ્યાય નમઃ. ઉપસ્થિત તમામ જ્ઞાતિજનોને પ્રણામ. નવયુગલ દંપતીને ખૂબ ખૂબ શુભેચ્છા. कई लोग जल को नीर कहते हैं, चावल दूध में मिल जाते हैं उसको खीर कहते हैं। आप हमारी तकदीर को सुन रहे, आप हमारे कार्यक्रम को सुन रहे हो, उसको हमारी तकदीर कहते हैं। મારું નામ ડોડીયા નંદની પ્રફુલભાઈ છે. આજે આપણે દીકરી વિશે થોડી વાતો કરીશું. આપણી ભારતીય સંસ્કૃતિ એ વિશ્વની સૌથી પ્રાચીન અને પ્રચલિત સંસ્કૃતિ છે. ભારતીય સંસ્કૃતિમાં ત્યાગ અને સમર્પણની ભાવના ખૂબ જ વર્ણવાયેલી છે. આ ત્યાગ અને સમર્પણનું જીવન પાત્ર જોવું હોય તો તે છે દીકરી, દીકરી, દીકરી અને દીકરી જ. એક લીલા પાનની જરૂર હોય અને આખી વસંત લાવે તેનું નામ દીકરી. એક લીલા પાનની જરૂર હોય અને આખી વસંત લાવે તેનું નામ દીકરી. એટલે તો આવી દીકરીનું સમગ્ર જીવન ત્યાગથી ભરેલું હોય છે અને આ ત્યાગ કરવા છતાં લેશ માત્ર અહંકાર આવતો નથી. એક સાચો સંત ક્યારેય પોતે શું શું ત્યાગ કરે તેનો ઢંઢેરો પીટતો નથી, તેવું જ આ દીકરીનું છે. કહેવાયું છે ને કે સંસારિક જીવનમાં બાળકનો જન્મ થયો તે તો ઈશ્વરની ભેટ છે, પરંતુ આ બાળકમાં જો દીકરી હોય તો ખુદ ભગવાને જ પધરામણી કરી તેમ કહેવાય. પરંતુ આ બાળકમાં જો દીકરી હોય તો ખુદ ભગવાને જ પધરામણી કરી તેમ કહેવાય. આવી દીકરી એટલે પ્રેમનો પર્યાય, દીકરી એટલે મમતાની મૂરત, દીકરી એટલે ફૂલ પરનું ઝાકળ બિંદુ, દીકરી એટલે બાપનું મોંઘામાં મોંઘું ઘરેણું, દીકરી એટલે માનવ ઇતિહાસનો આજ સુધીનો શ્રેષ્ઠ શબ્દ. અને છેલ્લે દીકરી એટલે વહાલનો દરિયો અને દીકરી એટલે આંગણનો તુલસીનો ક્યારો. દીકરી વિશે જેટલું બોલાયું છે તેનાથી વધારે તો લખાયું છે અને જેટલું લખાયું છે તેનાથી વધારે તો અનુભવાયું છે. સાચું ને? જ્યારે કોઈ પરિવારમાં કે ઘરમાં દીકરાનો જન્મ થાય છે ત્યારે ભગવાન કહે છે કે જા, તારા પિતાને મદદ કર, પરંતુ જ્યારે દીકરીનો જન્મ થાય છે ત્યારે ભગવાન ખુદ કહે છે કે તારા પિતાને હવે હું મદદ કરીશ, કે તારા પિતાને હવે હું મદદ કરીશ. સાહેબ, એક દિવસ એક ધનવાન વ્યક્તિ પાસે તમે તેની કિંમતી ચીજ, સંપત્તિ કે પુત્ર માંગી જોજો, તે તમને જીવનમાં નહીં સાંભળ્યો હોય તેવી ગાળ આપશે, પરંતુ હવે એ જ વ્યક્તિ પાસે તમે તેની પુત્રી માંગશો તો એ હસતા મોંએ તમારું સ્વાગત કરશે. આજના જમાનામાં દીકરીને પારકી થાપણ, દીકરીને ગાય દોરે ત્યાં જાય, દીકરીને સાપનો ભારો કહેવામાં આવે છે, પરંતુ દીકરી તો પોતે આંગણનો તુલસીનો કેરો અને વહાલનો દરિયો છે.
દીકરીનું સમગ્ર જીવન ત્યાગથી, સંઘર્ષ તેમજ પારિવારિક સંબંધોથી વણાયેલું હોય છે. આવા તમામ સંબંધોમાં ભાઈ ભાઈનો પ્રેમ, ભાઈ બહેનનો પ્રેમ, પતિ પત્નીનો પ્રેમ, માતા પુત્રનો પ્રેમ, પિતા પુત્રનો પ્રેમ, આવા તમામ સંબંધોમાં ક્યાંક ને ક્યાંક ઊંડાણમાં સ્વાર્થ જોવા મળે છે. પરંતુ દુનિયામાં કોઈ એક નિસ્વાર્થ પ્રેમ હોય તો તે છે પિતા અને પુત્રીનો પ્રેમ. સાહેબ, તમારે તપાસવાની છૂટ છે. પિતા અને પુત્રીના પ્રેમમાં તમે સાતમા પાતાળે પણ જશો તો પણ તમને સ્વાર્થ નજર નહીં આવે. આવી દીકરીનો જન્મ થાય, દીકરીને યુવાન સુધીમાં દીકરીને કેવી રીતે રહેવું, દીકરીના પોતાના મા બાપ સાથે કેવી રીતે વ્યવહાર કરવો, દીકરીને પરણ્યા પછી દીકરીને સાસરીમાં કેવી રીતે રહેવું એ સમજાવવામાં આવે છે. કારણ કે સમજાવી અને સમજી જાય ને એનું નામ જ દીકરી. કારણ કે સમજાવી અને સમજી જાય ને એનું નામ જ દીકરી. એટલે તો દીકરીને સમજણનો સીમાડો કહેવામાં આવે છે. એટલે તો દીકરીને સમજણનો સીમાડો કહેવામાં આવે છે. દીકરા માટે તો સૌ કંઈ માનતા રાખે છે, પરંતુ દીકરીને દીકરા જેમ ઉછેરી જો તો દીકરી દીકરો બનીને ઊભી રહી જાય છે. આધુનિક દીકરી દીકરા સમોવડી જ બની ગઈ છે. આજની સમાજની દીકરીનું સ્થાન ઘરની ચાર દિવાલ કે રસોડા પૂરતું સીમિત રહ્યું નથી, પરંતુ દીકરી તો પોતે આગવું સ્થાન ધરાવે છે. આજની દીકરીઓ રસ્તા ઉપર પગ બહાર કાઢીને સ્કૂટી, એક્ટિવા ચલાવવાનું જ નથી જાણતી, પરંતુ દેશ ઉપર જ્યારે સમસ્યા આવી પડે ને ત્યારે લડાકુ ફાઇટર પ્લેન પણ ઉડાવીને દુશ્મનના દાંત ખાટા કરીને પાછી આવે છે. એ પ્રથમ લડાકુ ફાઇટર પાયલોટ અવની ચતુર્વેદી અને ભાવના કંઠને કેમ ભૂલી ગયા? અને અણીવાળી મૂછો મરડવાથી મર્દ નથી થવાતું, પરંતુ એક દીકરી પેદા થઈને જન્મ લેવો ને એ જ મર્દાનગી છે. પરંતુ એક દીકરી પેદા થઈને જન્મ લેવો ને એ જ મર્દાનગી છે. માટે જ કહું છું કે અને દરેક માતા પિતા વટથી કહેજો કે મારા ઘરે દીકરી છે. માટે દરેક માતા પિતા વટથી કહેજો કે મારા ઘરે દીકરી છે. માટે જ કહું છું કે દરેક દીકરીએ પોતાના પતિ માટે તો સીતા જ બનવાનું છે, પરંતુ સમાજ માટે તો કાલી, અંબા, ચંડી, ચામુંડા અને દુર્ગા જ બનવાનું છે. અને ઉપસ્થિત દરેક માતા પિતાએ પોતાની દીકરીને રસોડામાં ગોળ રોટી બનાવતા જ નથી શીખવાડવાની, પરંતુ દુનિયા ગોળ ઘુમાવવામાં દીકરીને પડતી સમસ્યાઓનો સામનો કરતા જરૂરથી શીખવાડવાનો છે. ત્યારે ઝવેરચંદ મેઘાણીની કલમે લખાયેલો એક નાનકડો પ્રસંગ યાદ આવે છે. 225 વર્ષ પહેલા એક વિસાવદર પાસેનું ચાપરડા ગામ, એક બુઢો બાપ પોતાની એકની એક દીકરીને નાનપણથી મોટી કરીને પરણાવે છે અને લાડકોડથી ઉછેરીને ઘરની તમામ ચીજ વસ્તુ કરિયાવરમાં આપે છે. ત્યારે હીરબાઈએ કહ્યું કે મારે આ બધાને શું કામ છે? ત્યારે હીરબાઈ કહે છે કે આ ચાકડા અને ચંદરવા તો રાખો બાપુજી. બાપુજી કહે છે કે આ તારા ગયા પછી મારે એ બધાને શું કામ છે? તું આ બધું લેતી જા અને પેલા ટંકમાં સિંહના નવર છે એ પણ તું લેતી જા. મને એમ કે તારે નાનો ભાઈ આવશે એમ માનીને મેં સાચવી રાખ્યા હતા, પરંતુ હવે એ મારા ભાણેજને પહેરાવજે. આમ ઘરની તમામ ચીજ વસ્તુના ગાડા ભરાઈ ભરાઈને જતા જતા હીરબાઈ કહે છે કે આ વાડામાં ઓળકી ગાય વિહાય ને ત્યારે મને એની બળી ખાવા બોલાવો છો. કે આ વાડામાં ઓળકી ગાય વિહાય ને ત્યારે મને બળી ખાવા બોલાવજો. બાપુજી કહે છે કે આ ગાય વિહાય કે ત્યારે હું જીવતો હો કે ના હો, તું આ ગાય પણ તારી સાથે બાંધીને લેતી જા. આમ ઘરની તમામ ચીજ વસ્તુના ગાડા ભરાઈ ભરાઈને ઝાપામાંથી બહાર નીકળ્યા ત્યાં તો હીરબાઈના કાકાના દીકરા આવી ગયા અને કહે છે કે થોભી જાઓ, ગાડા પાછા વાળો. એ બુઢાને કોઈ વારસ નથી એટલે શું અમે મરી ગયા છીએ? વાળો ગાડા પાછા. આ સાંભળી હીરબાઈ નીચે આવીને આગળ આવીને પોતાના દરબારને કહે છે કે દરબાર, હવે તમારાથી મારી રાહ જોવાય તો જોજો, નહીતર બીજે તમને લગ્ન કરવાની છૂટ છે, નહીતર તમને બીજે લગ્ન કરવાની છૂટ છે. આમ હીરબાઈ પોતાના બુઢા બાપની સેવામાં લાગી જાય છે. આખો દિવસ પોતાના બુઢા બાપની સેવા કરે છે. પોતાના પિતાને આઠ આઠ ભેંસોનું દૂધ દોઈને પોતાના પિતાને પીવડાવે છે. એક ભેંસનું દૂધ દોઈને બીજી ભેંસને પીવડાવે, બીજી ભેંસનું દૂધ દોઈને ત્રીજી ભેંસને પીવડાવે, ત્રીજી ભેંસનું દૂધ દોઈને ચોથી ભેંસને પીવડાવે. આમ આઠ આઠ ભેંસો, સાત સાત ભેંસોનું દૂધ દોઈને આઠમી ભેંસને પીવડાવે છે અને આઠમી ભેંસનું કટા કટા જેવું દૂધ પોતાના પિતાને પીવડાવે છે. અને થોડા સમયમાં એ બુઢા બાપના શરીરમાં નવ સંચાર થવા માંડ્યો અને થોડા સમયમાં એ બુઢો બાપ નવ યુવાન દેખાવા લાગ્યો. અને હીરબાઈએ એક રાજકુંવરી જેવી સ્ત્રીને મોં માંગી કિંમત આપીને પોતાના પિતાને પરણાવ્યો. વર્ષના અંતે પોતાના પિતાના ઘરે એક વારસ થયો, બીજા વર્ષે બીજો વારસ થયો. આમ બબ્બે વારસ થયા. આમ હીરબાઈ હાલડે ગઈ, ખુદ જગદંબા બની ગઈ છે અને દીકરી એ બાપનો વારસ પણ કહી શકાય છે. ખરેખર દીકરી આંગણનો તુલસીનો ક્યારો છે. દીકરીના પ્રેમથી તો સૌ કોઈ પિતા બંધાયેલા હોય છે. દ્રઢ વૈરાગી નરસીંહ મેહતા પણ કુંવરબાઈના પ્રેમથી બંધાયેલા હતા. એટલે તો કહેવાયું છે કે ગાંધીજીને એક પુત્રી હોત તો ગાંધીજીના સત્યાગ્રહને વિનાશ પ્રાપ્ત થાત. અને કહેવાનું મન થાય છે કે લંકાધિપતિ રાજા રાવણના ઘરે જો એક દીકરીએ જન્મ લીધો હોત ને તો તે કોઈ દેશમાં જાનકીનું ક્યારે અપહરણ ન કરે. અને છેલ્લે એક દીકરી, એ દીકરી બનીને સ્ત્રી બને ને ત્યારે અખિલ બ્રહ્માંડના બાળકને પણ એના ગર્ભમાં ધારણ કરવાની શક્તિ ધરાવે છે. માટે જ કહું છું કે ભગવાન પાસે કંઈ માંગવાની ઈચ્છા થાય તો માગી લેજો, એક દીકરી, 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 દીકરી. ભગવાન તમામ સુખ તમારી ઝોલીમાં આપી દેશે. अब सभी लड़कियां मेरे साथ कहेगी कि अब किसी के सामने झुकेगी नहीं. અસ્તુ. અને માન અને પ્રમુખશ્રી, મંત્રીશ્રી અને કારોબારીએ મને આવા સ્ટેજ ઉપર બોલવાની તક આપી એનો હું હૃદયપૂર્વકથી આભાર માનું છું અને તમે મને શાંતિથી સાંભળી એનો હું હૃદયપૂર્વક આભાર માનું છું.
આ દીકરીને આપણે જોરથી.
અસ્તુ.